નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. નસવાડી તાલુકાના ડુંગર વિસ્તારમાં હાઇડ્રો પ્રોજેક્ટ અને કવાંટ તાલુકાના જીએમડીસી રેર અર્થ પ્રોજેક્ટનો મુદ્દો બનાવી છોટાઉદેપુર જિલ્લામાં આવનાર જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતની ચૂંટણી હસ્તગત કરવા તમામ પક્ષો એડી ચોટીનું જોર લગાવી રહ્યા છે. જેમાં બે દિવસ પહેલા ભાજપનો પ્રદેશ પદાધિકારીઓનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો, તો બીજી તરફ આજે આમ આદમી પાર્ટીના પરિવર્તન સભા યોજાઈ હતી. નસવાડી તાલુકાના છેવાડાના વિસ્તારમાંથી નર્મદા નદી ઉપર બનાવવામાં આવેલ સરદાર સરોવરની સ્ત્રાવ વિસ્તારમાંથી નર્મદાનું પાણી દ્વારા વીજળી ઉત્પન્ન કરવા માટે જે સંભવિત પ્રોજેક્ટ બનાવવાની જે વાત છે તે હાઇડ્રો પ્રોજેક્ટ, જો આ પ્રોજેક્ટ બનાવવામાં આવે તો વિસ્તારમાં આવેલ અઠ્યાવીસ જેટલા ગામોને વિસ્થાપિત કરવામાં આવશે. તે બાબતે લોકોની ચિંતા છે, કારણ કે વારંવાર આ બાબતે વિસ્તારમાં સર્વે કરવામાં આવે છે. આ વિસ્તારમાં જે પણ અધિકારી આવતા તેનો આ વિસ્તારના લોકો વિરોધ કરતા હતા. શું છે જીએમડીસી રેર અર્થ પ્રોજેક્ટ? કવાંટ તાલુકાના ડુંગર વિસ્તારમાં આ સંભવિત જીએમડીસી રેર અર્થ પ્રોજેક્ટ આવી રહ્યો હોવાની ચર્ચાએ ખૂબ જોર પકડી રહ્યું છે. આ પ્રોજેક્ટ દ્વારા ડુંગરમાંથી ખૂબ જ કિંમતી ધાતુ અને ખનીજ હોવાનું ખાણ ખનીજ વિભાગ દ્વારા સર્વે કરવામાં આવી રહ્યો છે, જેને લઈને આ વિસ્તારના અઢાર જેટલા ગામોને વિસ્થાપિત થવાનો વારો આવે તેવી લોકોમાં ચિંતા જોવાઈ રહી છે. આ બંને પ્રોજેક્ટને લઈને નેતાઓએ મન ફાવતો મુદ્દો મળી ગયો છે. આ વિસ્તાર આદિવાસી બાહુલ્ય ધરાવતો વિસ્તાર છે અને આ વિસ્તારના આદિવાસી લોકોને તેઓ ચિંતા કરતા હોવાનો મુદ્દે અલગ અલગ વિસ્તારોમાં જઈ જાહેર મંચ પરથી લોકોને જણાવે છે કે અમે તમારી સાથે છે. દરેક મંચ પર એક જ મુદ્દો ઉછાળે છે. પ્રોજેક્ટ બાબતે શાસક પક્ષનું કહેવું છે કે આ વિસ્તારમાં કોઈ પ્રોજેક્ટ આવવાના જ નથી, તો વિપક્ષનું કહેવું છે જો પ્રોજેક્ટ આવવાના જ ન હતા તો પછી સર્વે કેમ કરવામાં આવે છે? બે જ દિવસ પહેલા ભાજપના પ્રદેશ પદાધિકારીઓનો સત્કાર સમારંભ કાર્યક્રમ યોજાયો હતો. તેમાં આદિજાતિ વિભાગના મંત્રી નરેશ પટેલ જાહેર મંચ પરથી બોલ્યા હતા કે જેમની દુકાન નથી અને તેઓ ઉધાર આપવા નીકળ્યા છે. અહીં જેઓ આદિવાસીઓના મસીહા બનીને આવે છે તેઓ આદિવાસીઓને ગુમરાહ કરી રહ્યા છે.
જેમની દુકાન નથી તે ઉધાર આપવા નીકળ્યા છે. તમારી સમજી જાઓ ને. હું આજે છોટાઉદેપુરના લોકોને કહેવા આવ્યો છું. મેં આજથી બે દિવસ પહેલા મુખ્યમંત્રીને શ્રીને મળ્યો, સાહેબ મારે છોટાઉદેપુર જવું છે ગણપતભાઈ સાહેબ સાથે. ત્યાં કેટલાક સમયથી બે પ્રકારની વાતો કરીને લોકોને ગુમરાહ કરવાનો ખૂબ પ્રયત્ન કરે છે.
એક હાઇડ્રો પાવર આવવાનો છે. હાઇડ્રો પાવરનું કોઈ પણ સ્ટેશન બને એટલે અનેક લોકો વિસ્થાપિત થવાના છે. જીએમડીસી ની અંદર પણ અનેક લોકો વિસ્થાપિત થવાના છે. અરે ભાઈઓ બહેનો, આ ગણપતભાઈ સાહેબને મને બરાબર એ લોકોને અમે ઓળખીએ છીએ. આજથી થોડા વર્ષ પહેલા અમારા દક્ષિણ ગુજરાતના લોકોને એવું કહેતા હતા કે આ નરેન્દ્ર મોદી એટલી મોટી નહેર બનાવવાના છે કે તમારા કેટલા બધા ગામડાઓ કચ્છ અને સૌરાષ્ટ્રમાં બધા લોકોને મોકલી આપવાના છે. એટલા મોટા હાઈવે જવાના છે કે તમારે બધા લોકોએ વિસ્થાપિત થવું પડશે. ભાઈઓ બહેનો, હું નવસારી જિલ્લામાંથી આવું છું. મારે ત્યાંથી બે એક્સપ્રેસવે પસાર થાય છે. મારે ત્યાંથી બુલેટ ટ્રેન પણ પસાર થાય છે મારી જ વિધાનસભામાંથી. એક ગામડું નહીં પણ એક ફળિયું વિસ્થાપિત નથી થયું. હું આજે અહીંયા ખાતરી આપું છું કે તમારો એક મહલ્લો પણ વિસ્થાપિત થવાનો નથી, ના અમે આ યોજના બનાવવાના પણ નથી.
તો કોંગ્રેસના પૂર્વ વિપક્ષ નેતા સુખરામ રાઠવાએ હાઇડ્રો પ્રોજેક્ટના વિષય કેન્દ્ર સરકારનો છે, પણ ગુજરાત સરકારના મંત્રી કહે છે કે અમે આ પ્રોજેક્ટ બંધ કર્યો છે, એ ગુજરાત સરકાર કરી શકતું નથી, જેનો સર્વે થઈ ગયો છે, કેટલાક ગામડા પણ જાય છે. મંત્રીઓ અભ્યાસ કર્યા બાદ મંચ ઉપરથી આદિવાસી ભોળી પ્રજાને ગેરમાર્ગે દોરવાનું કામ કર્યું છે. જો સાચી વાત હોય તો અમને સરકારનો પરિપત્ર બતાવે.
હાઇડ્રો પ્રોજેક્ટ એ ભારત સરકારનો હાઇડ્રો પ્રોજેક્ટ છે, ગુજરાત સરકારનો નહીં. અને હાઇડ્રો પ્રોજેક્ટ માટે જે સ્થિતિ સર્જાઈ છે અને એ સ્થિતિને ધ્યાનમાં રાખીને આ ભારત ગુજરાત સરકારના મંત્રીશ્રીઓ કહેતા હશે કે અમે એને બંધ કર્યો છે. બંધ ભારત સરકાર કરે તો બરાબર છે, ગુજરાત સરકાર એમાં કરી શકતી નથી. એનો સર્વે પણ થઈ ગયું છે, કેટલા ગામડા પણ જાય છે એનો પણ રિપોર્ટ આવી ગયો છે અને એ ભારત સરકાર કરવાની છે, ગુજરાત સરકારની. ગુજરાત સરકારનો મંત્રી તો મતોનું રાજકારણ છે એટલે કહેવાના કે અમે બંધ કરીએ છીએ. અને બંધ કરવાનું જો કહેતા હોય તો ગુજરાત સરકારનું એક પ્રેસ છે પોતાની, એ પ્રેસ મારફતે અને ભારત સરકારના જે નિયમો ઘડાય છે એના અધિનિયમ ઘડેલું પરિપત્ર અમને બતાવે કે અમે બંધ કર્યું છે એમ.
મંત્રીએ તો જાહેર મંચ પર એવું કીધું કે આવો કોઈ પ્રોજેક્ટ છે જ નથી અને આવવાનો પણ નથી.
જરા વાત કરવી.
શું કહેશો?
આ યોજના મંત્રી પૂરો અભ્યાસ કર્યા વગર એનો જવાબ જાહેરમાં જે પબ્લિક કમાન્ડમાં ભેગી થઈ હતી, રાજકીય રીતે જે ભેગા કરવામાં આવ્યા હતા, એમાં રાજકીય લાભ લેવા માટેનું એમનું નિવેદન છે એમ કહી શકાય. મંચ પરથી જે કંઈ કહેવાયું છે એ આદિવાસી ભોળી પ્રજાને લલચાવવા માટેનું આ નિવેદન છે એમ ચોક્કસપણે કહી શકાય. હાઇડ્રો પ્રોજેક્ટ છે જ, કંઈ બંધ નથી થઈ ગયો અને એને સ્થગિત કરશે લોકો. જેવી રીતના તાપી પાર લિંક યોજનામાં સ્થગિત કર્યું હતું અને વધારે પડતો જુવાળો એની સામે ફાટી નીકળે તો સરકાર કદાચ નિર્ણય લે, પણ ગુજરાત સરકારે જો આ બંધ રાખવા માટે કાગળ લખ્યો હોય, મુખ્યમંત્રીની સહીથી અથવા સીએસની સહીથી કાગળ ગયો હોય, ઉદ્યોગ ખાણ ઉર્જા વિભાગે એના કાગળ લખ્યો હોય, એવો પરિપત્ર અમને બતાવે.
કવાંટ ખાતે આવેલ ડેડિયાપાડાના ધારાસભ્યએ જણાવ્યું કે હું અહીં નરેશ પટેલની વાતને ખોટી કરવા આવ્યો છું. નરેશ પટેલ કવાંટ ખાતે આવ્યા અને જણાવ્યું હતું, આ વિસ્તારમાં પ્રસૂતા મહિલા માટે કોઈ રસ્તા નથી. આ વિસ્તારમાં પ્રોજેક્ટના નામે જમીનો છીનવવા માંગે છે. અમે તો આદિવાસી લોકો માટે અમારું ધડ આપવા માટે તૈયાર છે. જે લોકો કહે છે કે જેમની પાસે દુકાન નથી તેઓ ઉધાર આપવાનું કહે છે, પણ જેમની પાસે દુકાન છે તેઓ અમારા ઓરિજિનલ રાઠવા જાતિના દાખલા આપવા પણ તૈયાર નથી. તમારું તો સરકારમાં ઉપજતું નથી. ત્રણ દિવસ પહેલા આવેલા તેમને કહ્યું કે અહીં કોઈ પ્રોજેક્ટ આપવાના નથી. તેવા મંત્રીને કહેવા માંગુ છું કે હું ભાજપના ગેજેટ છે. ગેજેટની તારીખ પચીસ સપ્ટેમ્બરના રોજ આદિવાસી લોકોની જમીનને સંપાદિત કરવાનું ગેજેટ છે. હું સાબિત લઈને આવ્યો છું કે આ કાગળ છે. અમારા આંબા ડુંગર અને આજુબાજુના અઢાર અને નસવાડીના અઠ્યાવીસ ગામોને ઉઠાવવા માટે આવશે તો અમે પાલડિયાવાડી કરીશું અને જો તેમ કરશો તો માથા ફોડી નાખીશું. આદિવાસી સંવિધાનમાં જે વ્યક્તિગત કાયદા છે, જેના પાળિયા ધાર્યા રાખવા માટેનો હક છે, આ યોજારોનો ઘરમાં રાખવાના છે. જ્યારે ઉદ્યોગ લોકોની નજર જ્યારે અમારા પર પડશે તો આ ધારિયા પાળિયા લઈ રોડ ઉપર ઉતરવા માટે તૈયાર રહેશું.
આજે કવાંટ ખાતે આમ આદમી પાર્ટીની પરિવર્તન સભા યોજાઈ, ત્યારે આ સભામાં કોઈ પણ જાતની વ્યવસ્થા વગર સ્વયંભૂ હજારો લોકો અહીંયા ઉમટી પડ્યા છે અને અને પોતાની અનેક રજૂઆતો અમારી સમક્ષ મૂકી છે. ત્યારે તારીખ આઠ એક બે હજાર છવ્વીસના રોજ બે દિવસ પહેલા અહીંયા કેબિનેટ મંત્રી નરેશભાઈ પટેલ, પૂર્વ મંત્રી ગણપતભાઈ વસાવા અને પૂર્વ સાંસદ ગીતાબેન રાઠવા સાંસદ અને તમામ ધારાસભ્યોએ લોકોને ગેરમાર્ગે દોરવા માટેના પ્રયાસો કર્યા હતા. એમણે કીધું કે આ પ્રકારના કોઈ પ્રોજેક્ટની મંજૂરી આપી નથી. ત્યારે જે રેરર પ્રોજેક્ટ છે, જે આંબા ડુંગરમાં જીએમડીસીનો પ્રોજેક્ટ, જેમાં અઠ્ઠાવીસ જેટલા ગામોને સંપાદિત, એમની જમીન સંપાદિત કરવાનું આ ગેજેટ, આ નોટિફિકેશન આ ભારતીય જનતા પાર્ટીની સરકારે પચીસ સપ્ટેમ્બર બે હજાર વીસના રોજ પાડ્યું છે.
એમાં જે રેરોજ પ્રોજેક્ટમાં અઠ્ઠાવીસ જેટલા ગામો જાય છે, ત્યારે નરેશભાઈ પટેલ, તમે એક જાહેર સરકારના જવાબદાર વ્યક્તિ તરીકે તમે જે પાયા વિહોણી ખોટી વાત કરો, લોકોને જૂઠી બોલવાની વાત કરો અને જૂઠું બોલો અને જોરથી બોલો તો કેટલું વ્યાજબી છે? અને એ જ પ્રકારે તમે એનટીપીસી સાથે તમારી સરકારે હાઇડ્રો પ્રોજેક્ટ માટે એમઓયુ કર્યા છે, એમાં અઢાર ગામ જાય છે, ત્યારે એ પ્રોજેક્ટની પણ તમે કહો છો કે એવી કોઈ પ્રોજેક્ટ નથી થયા, તો આ એમઓયુ તમારી સરકારે કેમ કર્યા અને એનું સર્વે કેમ કર્યું? એમના સર્વે માટે કેમ તમે પોલીસને, કલેક્ટરને, એસપીને મોકલ્યા? એટલે આવી બધી વાતોમાં લોકોને ગેરમાર્ગે દોરવાના કામ એમણે કર્યા છે, જેના આક્રોશથી આજે હજારોની સંખ્યામાં એ વિસ્તારના આગેવાનો, વડીલો અને બધા જ લોકો ઉપસ્થિત થયા છે. આમ આદમી પાર્ટી હર હંમેશ આ લોકો સાથે છે. એમના માટે અમે વિધાનસભામાં પણ બજેટ સત્રમાં આ મુદ્દો અમે ઉઠાવવાના છે. એને સરકાર તાત્કાલિક ધોરણથી એરર પ્રોજેક્ટ જીએમડીસી આંબા ડુંગરનો પણ રદ કરે, હાઇડ્રો પ્રોજેક્ટ નસવાડીનો પણ રદ કરવામાં આવે, એ અમારી સ્પષ્ટ માંગણી છે. રદ કરવા માત્ર મૌખિક નહીં, એનો શ્વેતપત્ર પણ બહાર પાડે સરકાર, એવી અમારી માંગણી છે. અને આવનારા દિવસોમાં એક પણ ઇંચ જમીન અમારા આદિવાસીઓની વિકાસના નામે અમે આપવાના નથી. મહેશભાઈ વસાવા આના પહેલા ભાજપમાં હતા. ભાજપની આખી સરકાર, પોલીસ એમની છે, અને એવા કેવા સિગરેટ ડેટા હશે ભાઈ, મને તો કઈ ખબર નથી. અને એવી કોઈ સિગરેટ ડેટાની વાત હોય તો કરો ફરિયાદ મારા પર, લીગલી નોટિસ આપો, જવાબ આપીશું. એટલે આ બધી પાયા વિહોણી બાબતો છે.
હાલ તો હાઇડ્રો પ્રોજેક્ટ અને જીએમડીસી પ્રોજેક્ટના નામે રાજકારણ ગરમ થયું છે, ત્યારે આ મુદ્દો કોના ફાળે છે તે જોવાનું રહ્યું. Rehan Patel, Nation Plus News, Chhota Udepur.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.